ગુજરાતના ખેડૂતોએ પોતાના ઘર, પરિવારને અને ખેતીને બચાવવા માટે ફક્ત વિરોધ જ કરવાનો, ફક્ત સરકાર પાસે સહાય જ માંગવાની, તો સરકાર શું કરશે? એક તરફ શિયાળુ પાકનું વાવેતર શરૂ થઈ ગયું છે તો સામે ખાતરની અછત છે. હવે ખાતર માંગવા માટે પણ સરકારની સામે હાથ જોડવાના, લાઈનમાં ઊભું રહેવાનું અને સરકાર પાછી વાહવાઈ લૂંટવામાંથી ઊંચી નથી આવતી અને કહી દે છે કે અમે તો બધું કરી રહ્યા છીએ. સરકારને પણ સવાલ છે, કૃષિ મંત્રીને પણ સવાલ છે કે જો તમે બધું જ કરતા હોય તો આજે જગતનો તાજ છે તમારી સામે હાથ જોડીને ના ઊભો રહે. વાત કરવી છે Junagadhની કે જ્યાં ખેડૂતો મેદાનમાં આવ્યા છે, માંગ કરી રહ્યા છે કે શિયાળુ પાકનું વાવેતર કર્યું છે તો ખાતર ક્યાં છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર માવઠું આવ્યું અને એ પહેલા પણ આપણે જોયું કે જે ઉત્તર ગુજરાત છે, સામે કચ્છ છે, junagadh છે, આવા ઘણા બધા જિલ્લાની અંદર અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ પાક નષ્ટ થઈ ગયો, માવઠાની અંદર પણ પાક ધોવાઈ ગયો અને પછી ખેડૂતો કરે તો કરે શું? તો માંગે સહાય સરકાર પાસે અને સરકાર ફક્ત એટલું કહી દે કે સહાય આપીશું આપીશું, બસ આ જ સમય મુજબ ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ક્યારે પૈસા છે ખાતામાં આવે. અને હવે આમ બધાની વચ્ચે ખેડૂતને જે કમોસમી વરસાદ અને માવઠાને કારણે જે ચોમાસુ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો, ત્યારે હવે શિયાળુ પાકનું વાવેતર ખેડૂતોએ શરૂ કર્યું છે. પણ વાવેતર સમયે જ તેને સૌથી વધુ જેમની જરૂર પડે છે તે ખાતર નથી મળી રહ્યું. ખેડૂતોની સ્થિતિ પણ કફોડી બની છે. વાવેતરમાં ખાસ કરીને ડીએપી કે એનપીકે ખાતરની ખૂબ જરૂર છે, પણ આ ખાતરની અછત છે તેને લઈ ખેડૂતો અન્ય ખાતરનો સહારો લઈ વાવેતર કરી રહ્યા છે. અમુક ખેડૂતો એ ખાતરની રાહમાં હજુ પણ વાવેતર નથી કર્યું કે ક્યારે એમને ડીએપી કે એનપીકે ખાતર મળે. ખેડૂત પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે, સરકાર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સાથે એવું પણ કહી રહ્યા છે કે ખાતર તો સમયસર મળતું નથી, પણ જાહેર કરેલ સહાયના પૈસા પણ નથી મળતા. ખેડૂતોની હાલત દયનીય બની રહી છે. તો બીજી બાજુ જોવા જઈએ તો ખાતરનું જેટલા પણ વિતરણ કરી રહ્યા છે અધિકારી સબ સલામત છે એવું કહી રહ્યા છે, પૂરતું ખાતર છે તેવું પણ કહી રહ્યા છે. તો એક તરફ ખેડૂત એવું કહે છે કે ખાતર નથી, અધિકારી એવું કહે છે કે ખાતર છે, તો માનવું તો માનવું કોનું? આ બધાની વચ્ચે ખેડૂતો શું કહી રહ્યા છે, બીજી બાજુ જે અધિકારી છે તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ડાયાભાઈ કેશવભાઈ પટોળિયા, ખેડૂત તરીકે આ ખાતર ન મળવાના કારણે ઘણા ખેડૂતો હેરાન થાય છે. આ પ્રોબ્લેમ વહેલા તકે સોલ્વ થાય એવી અમારી માગ છે, નકર પછી આ જોયા જેવી થાય એવું છે સરકારની. એનું કારણ છે આ પરા સડવાના છે અને એ સીટું જાય તો એ સરકારને ખબર પડશે કે આ ખાતરની વરોવર એવી રગડી હોય છે, એક દિવસનું નથી, આ વર્ષો વર્ષ આ જ હોય છે. એટલે ખેડૂત હવે કંટાળી ગયા છે અને વહેલી તકે ખાતર આપે તો સારું છે, નકર હમણાં ચૂંટણી તો આવે જ છે, બરોબર. એટલે હવે એમાં થોડુંક ફેરફાર થાય એવું લાગે છે. હાલો, ખાતરની બહુ જરૂર છે અને ખેડૂત હેરાન છે.
ખાતરની કેવી જરૂર હોય?
આ પાક બધા વાહે રહી ગયા, ગારાના હિસાબે વાવેતર થતા નથી અને ખાતરને લઈ અને રોકાઈ ગયા છે ખેડૂત. તો હવે આ ઝટ વહેલી તકે આવે એમ અમારી માગ છે. એકેય ડેપામાં ખાતર મળતું નથી, ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા ખેડૂત.
જી, તમારું નામ કુમનભાઈ રૈયાભાઈ બોરડ, તાલુકો junagadh, જિલ્લો junagadh, ગામ ઝાંઝરડા. અમે અહીંના ખાતેદાર છીએ. અમારે ખાતરની અત્યારે પુષ્કળ પ્રમાણમાં આજુબાજુના બધા ડેપોની અંદર અછત છે. અત્યારે મારી પાછળ મારું ખેતર તમે જોવો છો, તે સુપર ફોસ્ફરસ વાવીને ખાતર નાખીને વીઘે 20 કિલો નાખીને વાવેતર કર્યું છે. ડીએપી અને એમપીકે મળતું નથી. આવા સંજોગોની અંદર ખેડૂતો દરેક બાબતની અંદર લાઇનની અંદર ઊભું રહેવાનું, કોઈ પણ બાબત હોય તો ત્યાં યુનિયન કરવાનું, ભેગું થઈને સંઘ લઈને સરઘસ કાઢવાનું. તો ખેડૂતો કામ કરે કે પછી આવા સરઘસો કાઢે? ખરેખર માનનીય સરકારને આવી બાબતોની અંદર ખેડૂતનો તાજ, જગતનો તાજ છે ખેડૂત, આમ કહીને તેને બિરદાવે છે, તેને પ્રોત્સાહિત કરે છે, પરંતુ ખરેખર તેના તરફ, ખેડૂત તરફ સરકારનું લક્ષ્ય ઓછું હોય એવું મારા જાણવામાં લાગે છે.
મનસુખભાઈ પટોડિયા, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ. આજે ખેડૂતોને શિયાળુ પાક વાવવો છે, જ્યારે માનો નહીં કે શિયાળુ પાક કોઈ પણ પાક વાવેતર કરવું હોય ત્યારે ડીએપીની જરૂર પડે, એનપીકેની જરૂર પડે, પણ આમાંથી એક પણ ખાતર લગભગ એક મહિના પહેલાંથી નથી મળતું. ખેડૂતો ધક્કા ખાય છે ડેપો ઉપર, પરંતુ ખાતર ન મળવાને કારણે વાવેતરની અંદર ઘણી બધી ઘટ આવે એમ છે, એટલે શિયાળુ પાકનું ઉત્પાદન પણ ઘટે એમ છે. એટલે સરકારે આની ચિંતા કરવી જોઈએ. ઘણા લાંબા સમયથી ખેડૂતો ખાતરની માંગ કરે છે, પરંતુ ખાતર ન મળવાને કારણે ખેતરની અંદર અત્યારે જે કંઈ વાવેતર ઘઉંનું કરવું છે, જીરાનું કરવું છે, આ ધાણાનું વાવેતર કરવું છે, આ બધા વાવેતર કરવાના ખેડૂતોને બાકી છે. ખાતર ન મળવાને કારણે ઘણા બધા ખેડૂતોએ હજી વાવણી કરી નથી શક્યા. એટલે અમારે તો સરકારને ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાતર તો પૂરું પાડો. તમે માનો નહીં કે કમોસમી વરસાદથી જે કંઈ રાહત પેકેજ જાહેર કર્યું છે એના પૈસા તો હજી નથી મળ્યા, પણ ખેડૂતો પોતાના ગમે ત્યાંથી ઉછીના લઈ અને વાવેતર કરીને શિયાળુ પાક પકવી અને પોતાના કુટુંબની ઉપર જે આફત આવી છે એ આફત નિવારણ કરવા માટે અટાણે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. એવા સમયે ખાતર ન મળે તો આ તો વ્યાજબી નથી. એટલે સરકારને અમારી માંગ છે કે તાત્કાલિક અસરથી ખાતર પૂરું પાડવું જોઈએ. અને દરેક જગ્યાએથી એમ કહે છે ખાતર મળે છે, પરંતુ ખાતર અત્યારે ખેડૂતોને મળતું નથી અને વાવેતર અટકી ગયું છે ખેડૂતોનું. એટલે અમારી માંગ છે ખાતર વહેલી તકે મળે.
જી સર, આપના નામ?
મારું નામ રવિસિંહ ડોડિયા છે. હું junagadh એસિસ્ટન્ટ મેનેજર તરીકે કામ કરું છું બધા જીએટીએલ કેએસકે ડેપોનું. અત્યારે ખેડૂતો માટે ફોસ્ફેટિકનું ખાતર પૂરતું છે, જેમ કે એપીએસ પડ્યું છે, અમોનિયમ સલ્ફેટ છે, પોટાશ છે, ફોસ્ફરસનું સુપર એ પડ્યું છે, જે સિંગલ સુપર ફોસ્ફેટના નામે આવે છે, પાયાના ખાતર તરીકે પણ વપરાય છે. ડીએપીની શોર્ટેજ નથી, કેમ કે બધી કંપનીનું આઈપીએલ, ક્રિપકો બધાનું ડીએપી આવે જ છે. અત્યારે પણ અમારી રેક પણ લોડિંગમાં છે, એ પણ રાજકોટ પહોંચી ગઈ છે. આજના દિવસમાં એનું પણ આવી જવાની છે સાંજ સુધીમાં. બીજું કે બીજા કોઈ ફોસ્ફેટિકમાં એવું નથી લાગતું કે હવે એટલી બધી શોર્ટેજ ઊભી થશે કે એવું નથી, કેમ કે બધામાં અત્યારે હાલમાં ઘણા ડેપોમાં આઈપીએલનું પણ ડીએપી પડેલું છે.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો કેટલા સમયથી સાહેબ ડીએપી નથી સાહેબ આપણી કે આ ખાતરનો કેટલા દિવસથી સર નથી?
આ મહિનામાં શોર્ટેજનો એવું કંઈ થયું નથી, કેમ કે અઠવાડિયાની અંદર 3-4 રેક તો કોઈ પણ કંપની લાગતી જ છે, કેમ કે આઈપીએલની લાગે છે, ક્રિપકોની પણ લાગી છે ને આપણી જીએસએફસીની પણ લાગેલી જ છે. એટલે એટલું શોર્ટેજનું ઓલું પ્રમાણ નથી. બધા ડીલરો પાસે પણ સરકારી ડેપો હોય એ બધામાં પણ ખાતર ગયેલું છે.
આ વાત અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ, કારણ કે સરકાર એવું કહે છે કે બધું જ ગુજરાતની અંદર સહી સલામત છે, ખેડૂતોને બધું જ મળી રહે છે. તો પછી આ ખેડૂતો એવું કહી રહ્યા છે કે એમના ખેતરમાં જે રીતે ખાતરની જરૂર છે તો સમયસર ખાતર ક્યારે મળશે? કારણ કે વાવેતર છે એ કંઈ સમયની રાહ નથી જોતો. શિયાળુના જે આ પાકના જે વાવેતર કરવાના છે દિવસો હવે પસાર થઈ રહ્યા છે, ખેડૂતોને બધું જ જોઈએ છે, પણ સરકાર સાંભળતી નથી. કૃષિમંત્રી જીતુ વાઘાણીને કહેવાનું કે કૃષિમંત્રી છો તો ફરજ પોતાની સારી રીતે નિભાવજો, ખેડૂતો જે માંગ કરી રહ્યા છે એ ઝડપથી પૂરી કરજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.